Parshottam rupalaની વિવાદિત ટિપ્પણીના કારણે જે વિવાદ ગુજરાતમાં ચાલી રહ્યો છે, ક્ષત્રિય સમાજ ઠેર ઠેર સંમેલનો કરી રહ્યો છે ને જે વાત કરવામાં આવી રહી છે કે યુવાનો પોતાનો વિરોધ છે લોકશાહી ઢબે યથાવત રાખે ને ક્યાંક ને ક્યાંક હવે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાર્યકરો જ્યારે ગામમાં ઘૂસી રહ્યા છે તે દરમિયાન હોબાળાના દ્રશ્ય સામે આવી રહ્યા છે. ક્ષત્રિય સમાજના લોકો છે તે ભારતીય જનતા પાર્ટીનો બહિષ્કાર કરી રહ્યા છે, parshottam rupalaનો બહિષ્કાર કરી રહ્યા છે ને સૂત્રોચ્ચાર પણ કરતા જોવા મળી રહ્યા છે. છેલ્લા બે દિવસથી ભરૂચમાંથી જે ચિત્ર સામે આવી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાર્યકરો જે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે mansukh vasava તેમના પ્રચાર પ્રસારમાં ગામડે જઈ રહ્યા છે તે દરમિયાન તેમને ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરવો પડી રહ્યો છે અને કેટલીક જગ્યાએ તો ઘર્ષણના દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની ધોલાઈ થતી હોય તે પ્રકારની ઘટના પણ બની રહી છે. ત્યારે વધુ એક ઘટના છે તે ભરૂચ જિલ્લાના ankeshwar તાલુકામાંથી સામે આવી છે. ક્યાંની આ ઘટના છે અને શું સમગ્ર મામલો હતો તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ક્યારેક કલ્પના નહોતી કરી હતી કે ભારતીય જનતા પાર્ટી, જેનું ગુજરાત ગઢ માનવામાં આવે છે ને તેમના જ ઉમેદવારોની આ હાલત ગુજરાતમાં થશે. જી હા, વાત સાચી છે. છેલ્લા થોડાક સમયથી જેવી રીતે parshottam rupalaએ ક્ષત્રિય સમાજને લઈને વિવાદિત ટિપ્પણી કરી ત્યારબાદથી ક્ષત્રિય સમાજ છે તે આકરા પાણીએ જોવા મળી રહ્યો છે. હવે ન માત્ર parshottam rupala પરંતુ ભારતીય જનતા પાર્ટીના અન્ય ઉમેદવારો છે તેમની સામે પણ આ રોષની આગ જોવા મળી રહી છે. મંત્રીઓ હોય, કેન્દ્રીય મંત્રીઓ હોય, ત્યાં સુધી આ રોષનો ભોગ છે તે તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, કાર્યકરો અને મંત્રીઓ બનતા દેખાઈ રહ્યા છે. છેલ્લા બે દિવસથી જેવી રીતે ભરૂચમાંથી દ્રશ્યો સામે આવી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર mansukh vasava માટે મુશ્કેલી ઊભી કરે તે પ્રકારના છે. કેમ કે તેમના સમર્થકો ગામડે ગામડે પ્રચાર પ્રસાર માટે જઈ રહ્યા છે તે દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો છે તેમની સામે ફિટકારની લાગણી વરસાવી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે અને કેટલાક કિસ્સાઓમાં તો મારામારીના દ્રશ્ય પણ જોવા મળી રહ્યા છે. આવી જ કંઈ ઘટના છે તે ankeshwar તાલુકાના નવા પુન ગામ ખાતે સામે આવી છે, જ્યાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરો છે તે mansukh vasavaના સમર્થનમાં પ્રચાર પ્રસાર કરવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન ક્ષત્રિય સમાજના લોકો છે તેઓ દ્વારા પહેલાં તો કાર્યકરો સાથે બોલાચાલી કરવામાં આવી, તેમનો વિરોધ નોંધાવવામાં આવ્યો. જ્યારે કાર્યકરોએ પણ સામે બોલાચાલી કરી ત્યારે માહોલમાં તંગદિલી છવાઈ હતી ને ઘર્ષણના દ્રશ્ય પણ સામે આવ્યા, જ્યાં કેટલીક મહિલાઓ છે તેમના દ્વારા પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને મેથી પાક ચખાડવામાં આવ્યો. પહેલાં તો આપ એ દ્રશ્ય જોઈ લો કે કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને છે ત્યાંથી ચાલતી પકડવી પડી અને મારનો પણ સામનો કરવો પડ્યો.
જેવી રીતે આપ જોઈ રહ્યા છો કે ભરૂચ જિલ્લાના ankeshwar તાલુકાના નવા પોન ગામના આ દ્રશ્ય છે કે ક્ષત્રિય સમાજનો આક્રોશ છે તે હવે ચરમસીમાએ પહોંચી રહ્યો છે ને હવે આ પ્રકારની સ્થિતિ આવી પહોંચી છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ કાર્યકરોને પ્રચાર પ્રસાર કરવા જવું પડે ત્યારે માર પણ ખાવી પડી રહી છે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારે જો આ માહોલ આગામી સાત મેના રોજ યથાવત રહે છે તો ભારતીય જનતા પાર્ટીનો જે વિરોધ છે ક્યાંક ને ક્યાંક તે પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના કારણે ક્ષત્રિય સમાજ જેવી રીતે વિરોધ કરી રહ્યો છે તે મુશ્કેલી સમાન બની શકે છે. જો આ જ પ્રકારની સ્થિતિ ભરૂચ તેમજ અન્ય જિલ્લાઓમાં જોવા મળી તો આ ભારતીય જનતા પાર્ટી માટે ગુજરાતમાં છવ્વીસ લોકસભા બેઠક જીતવી એટલે ખતરાની ઘંટડી માનવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી સમયમાં કયા રીતના સમીકરણો રહેવાના છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ બે દિવસ ગુજરાતમાં જેવો સભા ગજવી પ્રચાર પ્રસાર કર્યો તેનો કેટલો ફાયદો છે તે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને મળવાનો છે અને બીજી તરફ ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે તેના કારણે કેટલી નુકસાની છે તે ભારતીય જનતા પાર્ટીને આ વખતે ભોગવવી પડી શકે છે. તે તમામ બાબતો, તે તમામ સવાલો છે, તેના જવાબો છે તે હવે મતદાનના દિવસે જ ખબર પડવાના છે અને ચાર જૂનના રોજ જે પરિણામ આવશે તેમાં જ આપણને જાણવા મળશે કે આ વખતે ક્ષત્રિય સમાજના આંદોલનની કેટલી અસર ભારતીય જનતા પાર્ટી ઉપર જોવા મળી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.